અંજારના સુપ્રસિદ્ધ જડેશ્વર મહાદેવ મંદિર ખાતે પવિત્ર શ્રાવણ માસના પ્રારંભે અને સોમવારે ભાવિકોની ભારે ભીડ લાગી હતી. તો સાંજે સ્થાનિક કલાકારો દ્વારા સંતવાણીનું આયોજન, પીઆઈ ગોહિલ અને રણછોડભાઈ આહિરનું આ તકે આયોજકો દ્વારા વિશેષ સન્માન કરાયું. હવે જોઈએ અંજાર તેવા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. અંજારના સુપ્રસિદ્ધ જડેશ્વર મહાદેવ મંદિર ખાતે ગઈકાલે પવિત્ર શ્રાવણ માસના પ્રારંભે અને સોમવારે સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. હર હર મહાદેવના નારા સાથે જળાભિષેક અને દૂધનો અભિષેક કરવામાં આવ્યો હતો. શ્રાવણ માસનો પ્રથમ સોમવાર હોય ત્યારે મોટી સંખ્યામાં ભાવિકોની ભીડ લાગી હતી. ખાસ કરીને જાણીતા ભજનીક કલાકારો દ્વારા સંતવાણીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. શંકર ભગવાનના મંદિરને વિવિધ પ્રકારના ફૂલોથી શણગારવામાં આવ્યું હતું. સાંજે શિવવંશ મહિલા સત્સંગ મંડળ દ્વારા સત્સંગનું આયોજન કરવામાં આવ્યું હતું. માધવરાય મંદિર દ્વારા આજે સાંજે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. અંજાર પીઆઈ ગોહિલ અને રતનાલના પૂર્વ સરપંચ રણછોડભાઈ આહિરનું આ તકે વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. સંઘ સમગ્ર કાર્યક્રમ મંદિરના પૂજારી રમણીકગીરી માધવગીરી ગોસ્વામીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું અને આખો પવિત્ર શ્રાવણ માસ જડેશ્વર મહાદેવ મંદિર ખાતે પૂજા અર્ચના, વિધિ, આરતીના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
તો આઈ હે કિસી કી યાદ. કેટલી વાર ચાલુ રાખો? આઈ હે કિસી કી
ઊભા પગે હતા. મેં તો જોયું, મને ખૂબ જ આનંદ થયો. ફરંગીની કથા એટલે એક ઇતિહાસ રચાઈ ગયો ફરંગીની કથામાં. જય હો.
પ્રેમ સૌને આપી એને મેરનું સુતાણે.